આજે એનો બર્થડે છે. ઘટે કે?
માતાજી ફ્રેન્ડ, મેં તમને કીધું એમ મારા ઘરેથી અમે બગીચે પૂગી ગયા છીએ. અમારા મેહુલભાઈ આવી ગયા છે. હવે હું લેવા મને કે ખબર નહીં, પણ તમને બતાવું તો જો આ ગાંધીબાગ. તો અમે ધીમે ધીમે કરતા અંદર જઈએ છીએ, પછી તમને આગળ મસ્ત ફુવારા થાય છે તો જોઈ. જો કે ગાંધીબાગ બધે જોયેલો જ હશે, પણ આજ ખાસ દિવસ છે એટલા માટે તમને બતાવું. તો ફાઇનલી ફ્રેન્ડ, અમે પૂગી ગયા છે બગીચાની અંદર. તો હું શું, આ અમારે એક ભત્રીજો છે નાનો એવો, એને હું લાવી છું હારે. અને એક મારા પપ્પા છે, જો હા અમ્મી ખુરશીએ બેઠા છે. મારી ઈચ્છા હતી હિંચકો ખાવાની, પણ આમ જો એક કે હિંચકો ખાલી નથી. એને ઊભો કર્યો, દેખો. તો હું હવે હિંચકો ખાઉં છું.
હાલ.
બગીચામાં આવ્યા છે અને બહુ મજા આવે છે. થોડાક જ સમયમાં તમને જો આ બધું લોકેશન એટલું મસ્ત છે ને કે એમ થાય કે ફોટા પડે જ રાખીએ, પડે જ રાખીએ. પણ અમારા મેહુલભાઈ કંઈક થોડુંક લઈને બધી વસ્તુ કંઈક મારે હાટુ ગિફ્ટ લાવ્યા છે, કેમ કે બર્થડે છે મારો એટલે સ્પેશિયલ આવ્યા છે. હું આવવાની તો હતી નહીં, પણ એને કીધું કે આવો. તો હવે હું ગિફ્ટ લઈને આવ્યા એ હમણાં તમને બતાવીએ થોડાક જ સમયમાં. અમે થોડા કાંટા મારી લઈએ પછી.
સોનલબેન ગિફ્ટ લાવ્યા છીએ આપણે, તો સોનલબેન જોવે છે, તો સોનલબેનને આપીએ તો એ જોઈ લે કે ગિફ્ટ કેવી છે એમ. આજે એનો બર્થડે છે તે જોઈ લે.
મેહુલભાઈ જો આવું કંઈક લઈને આવ્યા છે, લાગે તો છે મસ્ત, જોઈ ખોલીને બતાવું તમને. શું આવો છે ભાઈ, મસ્ત છે હો.
ઘટે કે?
મારો બર્થડે આ આમ તો જો કે કલાકારની લાઈનમાં આવ્યા પછીનો ઘણો આ બે ત્રણ ગયા સારો, પણ કોઈ દિવસ મને આવું ગિફ્ટ કોઈ આપ્યું નથી. આ ફોટો મને એટલો બધો ગમે છે ને, મારા મેહુલભાઈ કેટલો મસ્ત મઢાવ્યો છે. તો thank you so much. બગીચામાં બહુ મજા આવી. તમને ગિફ્ટ મેં બતાવી દીધી, જે મને ગમતો હતો એ ફોટો અમારા મેહુલભાઈ લાવ્યા છે. અને આગળ જોઈએ આપણે બગીચાની અંદર બહુ બધું મસ્ત જોવાલાયક સ્થળ છે. હોટલમાં જમવાઈ જવાનું છે. તો ફ્રેન્ડ, હોટલમાં પૂછ્યું પણ ના સિમ્પલ અને સાદું જમવાનું છે. અને અમારા સંબંધી એવા ગોહિલ પાઉંભાજી. મારા પપ્પા કઈ ન્યા જાય તો સારું લાગે. ગોહિલ છે અમારા વાસિયા. તો અહીંયા અમે આવ્યા છીએ પાઉંભાજી ખાવા. ચાલો.